टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મિત્રો, ગુજરાત ATSએ અલકાયદા ઈન્ડિયાના 4 આતંકીઓને ઝડપ્યા છે. દિલ્હી, UP અને અરવલ્લીથી આતંકીઓને ઝડપ્યા હોવાની વિગતો સામે આવી છે. આ ચારેય આતંકીઓ સોશિયલ મીડિયાથી લોકોને ગ્રુપમાં જોડતા હતા. છેલ્લા કેટલાય સમયથી ગુજરાત એટીએસની રડાર પર આ આતંકીઓ હતા. મોટા આતંકી ષડયંત્રને અંજામ આપે તે પહેલા જ એટીએસે સફળ કાર્યવાહી કરી છે અને આ ચારેય આતંકીઓને દબોચી લીધા છે. સંવાદદાતા મિહિર ફોન લાઈન પર આપણી સાથે. મિહિર, બહુ જ મહત્વપૂર્ણ સફળતા ગુજરાત એટીએસને હાથ લાગી છે, વિગતો આપશો?
બિલકુલ યશ, જે પ્રમાણે સમગ્ર જે બાબત સામે આવી છે, એટીએસ દ્વારા જે આતંકીઓ છે તેમને પકડી લેવામાં આવ્યા છે. ચોક્કસથી જે 4 આતંકીઓ છે અને સાથે જે મુખ્ય વાત કરવામાં આવે તો અલકાયદા ઇન્ડિયાના જે 4 આતંકીઓ છે, કારણ કે ઘણીવાર એટીએસ દ્વારા જેટલા પણ ઓપરેશનો કરવામાં આવતા હોય છે, જેટલા પણ સફળ ઓપરેશનો એટીએસ દ્વારા કરવામાં આવશે, ત્યારે જ્યારે 4 આતંકીઓ ઝડપાયા છે, દિલ્હી, UP અને અરવલ્લીથી આતંકીઓ છે તેમને ઝડપવામાં આવ્યા છે. ચોક્કસથી મહત્વની વાત એ પણ જોવા મળી છે કે ચારે આતંકીઓ છે સોશિયલ મીડિયાથી લોકોને ગ્રુપમાં જોડતા હતા, એટલે આ ગ્રુપથી કઈ રીતે તે લોકો સાથે જોડાણ કરતા હતા. સાથે જ મુખ્ય વાત કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત એટીએસની તે લોકો રડારમાં હતા અને સાથે જ આતંકીઓને જે પ્રમાણે પકડવામાં આવ્યા છે, મોટા આતંકી ષડયંત્રને અંજામ આપે તે પહેલા એટીએસ દ્વારા તેમને ઝડપી લેવામાં આવે છે. ચોક્કસથી અહીંયા મહત્વના સમાચાર હોઈ શકે અત્યારે હાલમાં, કારણ કે જે આતંકીઓ પકડાયા છે અલકાયદા ઇન્ડિયાના અત્યારે કહેવામાં આવી રહ્યા છે અને 4 આતંકીઓ આ ઝડપાયા છે. અને મુખ્ય એક વાત તે પણ છે કે જે પ્રમાણે તે લોકો સોશિયલ મીડિયા દ્વારા ગ્રુપમાં જોતા હતા. અત્યારે હાલમાં ઘણીવાર આપણે જોઈએ છીએ કે ડિજિટલ જે પ્લેટફોર્મ છે તેને લઈને ઘણીવાર ઉપયોગ થતો હોય છે અને એટીએસના જે આતંકીઓ, એટીએસ દ્વારા જે આતંકીઓને પકડવામાં આવ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક ડિજિટલ મીડિયાનો ઉપયોગ કરતા હતા અને ત્યારબાદ આ લોકોને અત્યારે હાલમાં પકડવામાં આવ્યા છે. ચોક્કસથી વધુ વિગત છે એટીએસ શેર કરશે. અત્યારે હાલમાં જે સમાચાર છે તે આવી રહ્યા છે કે 4 આતંકીઓને છે ઝડપવામાં આવ્યા છે. યશ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર ઇનપુટ્સ માટે.
મહત્વના સમાચાર જોઈએ. ગુજરાત ATSએ અલકાયદા ઇન્ડિયાના 4 આતંકીઓને ઝડપ્યા છે. ખૂબ જ મોટા સમાચાર, દિલ્હી, UP અને અરવલ્લીથી આતંકીઓને ઝડપ્યા છે. ચારેય આતંકીઓ સોશિયલ મીડિયાથી લોકોને ગ્રુપમાં જોડતા હતા. છેલ્લા કેટલાય સમયથી ગુજરાત એટીએસની રડારમાં હતા આતંકીઓ અને મોટા આતંકી ષડયંત્રને અંજામ આપે તે પહેલા જ એટીએસે દબોચ્યા છે. ગુજરાત ATSએ અલકાયદા ઇન્ડિયાના 4 આતંકીઓને ઝડપ્યા છે. તો મહત્વનું છે કે દિલ્હી, UP અને અરવલ્લીથી આતંકીઓને ઝડપ્યા છે. મોટી કાર્યવાહી. ચારેય આતંકીઓ સોશિયલ મીડિયાથી લોકોને ગ્રુપમાં જોડતા હતા.
ગુજરાત ATSએ અલકાયદા ઈન્ડિયાના 4 આતંકીઓને ઝડપ્યા છે. દિલ્હી, UP અને અરવલ્લીથી આતંકીઓને ઝડપ્યા. આ ચારેય આતંકીઓ સોશિયલ મીડિયાથી લોકોને ગ્રુપમાં જોડતા હતા. ગુજરાત એટીએસની રડારમાં હતા છેલ્લા ઘણા સમયથી. આ ફોટા અમે આપને બતાવી રહ્યા છે. આ 4 આતંકીઓ કે જેને દિલ્હી, UP અને અરવલ્લીથી ઝડપી પાડવામાં આવ્યા. કોઈ પણ મોટા આતંકી ષડયંત્રને અંજામ આપે તે પહેલા જ એટીએસે દબોચ્યા છે. તો ફોનલાઈન પર આઉટપુટ એડિટર જીગર આપણી સાથે જોડાયા છે. જીગર, કોઈ પણ મોટા ષડયંત્રને અંજામ આપે તે પહેલા જ ગુજરાત એટીએસની આ મોટી કાર્યવાહી છે.
બિલકુલ, અલકાયદા ઇન્ડિયા અને તેને એક મોટી જે ચાર આતંકવાદીઓ હતા, દિલ્હી, UP અને અરવલ્લીમાંથી આ ધરપકડ કરવામાં આવી છે અને એક મોટી એક કાર્યવાહી ગુજરાત એટીએસની. બીજું કે આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે આખું એક આતંકી મોડ્યુલ આ લોકોએ એક્ટિવ કર્યું હતું, જે સોશિયલ મીડિયા ગ્રુપથી લોકોને કનેક્ટ કરવાનું કામ કરતા હતા, એ લોકો સાથે સતત સંપર્કમાં લાવતા હતા અને દુષ્પ્રચાર કરવાનું એક આખી જે તેમની મોડસ ઓપરેન્ડી હતી એ દિશામાં પણ તે કામ કરતા હતા અને આ તમામને ગુજરાત એટીએસે ઝડપી પાડ્યા છે. આ તસવીરો સીધી એક્સક્લુઝિવ તસવીરો news capital Gujarat પર કે જેમણે ગુજરાત એટીએસે આ ચારેય આતંકવાદીઓને ઝડપી પાડ્યા છે. બનાવટી નોટ રેકેટના એક જે વ્યક્તિ હતો તેને પણ ધરપકડ કરવામાં આવી છે અને આ એક મોટી જે કામગીરી છે એ ગુજરાત એટીએસે કરી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાત એટીએસની આખા રડારમાં આ ચારેય આતંકવાદીઓ હતા, તેમની એક્ટિવિટી પર સતત નજર હતી. બીજું કે આખા જેટલા ઘટનાક્રમ આની અંદર સર્જાયો એની સાથે સાથે જે આતંકી આખું મોડ્યુલ એક્ટિવ કરવાની જે વાત હતી અને AQIS al-Qaeda ઇન્ડિયાનું એક આખું મોડ્યુલ કેવી રીતે સેટ કરવું, કેવી રીતે દુષ્પ્રચાર કરવો, ચારે આતંકવાદીઓની આખી ભૂમિકા કયા પ્રકારની હતી. થોડીક જ વારમાં ગુજરાત એટીએસની પ્રેસ કોન્ફરન્સ પણ આ મુદ્દે થશે અને એની અંદર સમગ્ર વિગતો સામે આવશે. પણ મોટા આતંકવાદી ષડયંત્રને અંજામ આપે તે પહેલા જ ગુજરાત એટીએસે આ એક સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું છે અને સાથે ગુજરાત એટીએસની આ જે અલકાયદા ઇન્ડિયાના જે આખા મોડ્યુલ છે એનો પણ પર્દાફાશ કર્યો છે, કારણ કે હવે આ ચારેય આતંકવાદીઓ જે અરવલ્લીની અંદર, ખાસ કરીને ગુજરાતના અરવલ્લીની અંદર એ વ્યક્તિ કઈ જગ્યાએ રહેતો હતો એ દિશામાં પણ અત્યારે તપાસ કરવામાં આવશે અને આ સાથે આખા જે આતંકવાદી જે મોડ્યુલ છે એમાં એક મોટી સફળતા ગુજરાત એટીએસને મળી છે. અને હવે થોડીક જ વારમાં ગુજરાત એટીએસની એક પ્રેસ કોન્ફરન્સ થશે, એની અંદર આખા જે રેકેટ છે તેનો પર્દાફાશ કર્યો છે તેનો પણ ખુલાસો કરવામાં આવશે.
બિલકુલ જીગર, અને ખાસ કરીને મહત્વની અપડેટ એ છે કે અરવલ્લીથી આતંકીઓને દબોચવામાં આવ્યા છે કે અરવલ્લીની અંદર કેવી રીતે પોતાનું નેટવર્ક ચલાવતા હશે તે તો પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસો થશે જ, પરંતુ આ ખૂબ જ ચોંકાવનારી બાબત એક અપડેટ કહી શકાય કે અરવલ્લીથી આતંકીઓ આ પ્રકારે પોતાનો એક સંપર્ક તેમના હતા અને સોશિયલ મીડિયામાં આ રીતે આખું નેટવર્ક રેકેટ આખું એ ઓપરેટ કરી રહ્યા હતા.
કુલ અરવલ્લી સાથે દિલ્હી અને યુપીની અંદર પણ આ એક આખું મોડ્યુલ સેટ હતું, એટલે કદાચ દેશના બીજા રાજ્યોની અંદર પણ આ લોકોનું જે અલકાયદાનું આખું જે મોડ્યુલ છે એ કયા પ્રકારનું એક્ટિવ હતું એ દિશામાં પણ તપાસ થશે. ગુજરાત એટીએસની જે વિગતો છે એ પ્રકારે આ તમામ લોકો એ પ્રકારે એક્ટિવ હતા કે તેની અંદરથી અનેક લોકોને જોડવાનું તેમનું એક આખું નેક્સસ ચાલતું હતું અને એ નેક્સસની જેવી વિગતો ગુજરાત એટીએસને મળી અને અલકાયદાનું આખું આ મોડ્યુલ છે એ અલકાયદાના આખા મોડ્યુલનો આ એક પર્દાફાશ કર્યો છે. ગુજરાત એટીએસ 4 આતંકવાદીઓને ઝડપ્યા છે. ગુજરાતના જે આતંકવાદીઓ છે એ અરવલ્લી જિલ્લાની અંદર આ જે એક મોડ્યુલ ચાલતું હતું, આપને યાદ હોય કે પહેલા પણ એક આ પ્રકારના જ્યારે ઓપરેશન સિંદૂર ચાલતું હતું ત્યારે પણ કેટલાક લોકો જે યુવાનો હતા એ એક્ટિવ થયા હતા. હવે આખું અલકાયદા ઇન્ડિયાનું આખું મોડ્યુલ શું છે એ પણ સમજવા જેવું છે. અલકાયદા ઇન્ડિયાના આતંકી આ જૂથનો પર્દાફાશ છે. યુવાનોને કટ્ટરપંથી બનાવવાનું આખું એક આખું મોડ્યુલ છે તે કામ કરે છે. બીજું, પાકિસ્તાન અને બાંગ્લાદેશના આતંકીઓ આ આખું એક ગ્રુપ ચલાવતા હોવાની પણ વિગતો છે. બીજું કે વિદેશથી ભંડોળ મેળવીને આતંકી પ્રવૃત્તિઓ ચલાવવાનું એક આખું નેક્સસ છે. સોશિયલ મીડિયાથી યુવાનોને કરવામાં આવે છે, આખું એક ટાર્ગેટ કરવામાં આવે છે અને એની અંદર આખા આ જે મોડ્યુલ છે એને આ લોકો ઓપરેટ કરતા હતા અને એ આ મોડ્યુલનો આખો એક પર્દાફાશ કર્યો છે. અને અલકાયદા ઇન્ડિયાના આતંકી જૂથનો આ એક સૌથી મોટો પર્દાફાશ, યુવાનોને કટ્ટરપંથી બનાવવાનું કામ ગુજરાતમાંથી જે અરવલ્લી, ખાસ કરીને અરવલ્લી જે જિલ્લો છે ત્યાંથી એક જે ધરપકડ કરવામાં આવી છે અને એક આતંકવાદી યુપીનો છે, એક આતંકવાદી દિલ્હીની અંદર આખા એક મોડ્યુલને અંજામ આપતો હતો અને ગુજરાતમાંથી 2 આતંકવાદી આ ઝડપાયા હોવાની વિગતો છે. અરવલ્લીની અંદરથી 2 આતંકવાદી ઝડપાયા હોવાની વિગતો છે. અને આ તસવીરોની અંદર તમે જોઈ શકો છો કે છેલ્લા કેટલાય સમયથી આખું એક આતંકવાદી મોડ્યુલ તે લોકો ઓપરેટ કરતા હતા અને એ ઓપરેટ કરવાની સાથે સાથે જેહાદી એક ષડયંત્ર ફેલાવવાનું જે કામ હતું એ આ તમામ લોકોનું હતું. એ દિશામાં પણ ગુજરાત એટીએસ હવે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે એની અંદર અલગ અલગ પ્રકારના ખુલાસા થશે. પણ આ જે 4 તસવીરો અત્યારે તમે જોઈ રહ્યા છો એની અંદરથી એક દિલ્હીના નોઈડામાંથી એક આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે અને અલ કાયદાના આ મોડ્યુલનો આ એક સૌથી મોટો ખુલાસો થયો છે. અને સાથે અરવલ્લીની અંદરથી 2 જે આતંકવાદીઓ છે અને આ એની પણ ઝડપી પાડવામાં આવ્યા છે. એટલે કે આ કેવી રીતે આખું એક એક્ટિવ મોડ્યુલ હતું, કેવી રીતે તે કામ કરતા હતા, તેમની જે દિશા નિર્દેશ હેઠળ કોના થતા હતા, કારણ કે પાકિસ્તાન અને બાંગ્લાદેશમાંથી આખું એક મેક્સેસ આખું ચાલતું હોય છે અને જે વિદેશી ભંડોળ આવે એને આ દેશ વિરોધી પ્રવૃત્તિમાં કેવી રીતે એક્ટિવ કરવું, કેવી રીતે એને આધારે આગળ ધપાવવું, એ આખું આ અલકાયદા ઇન્ડિયાની આખી એક મોડ્યુલ છે એ રીતે કામ કરતું હતું. એટલે કે હવે આખા એક નાણાકીય તેના કેવા પ્રકારના વ્યવહારો હતા, કોનું ફંડિંગ હતું, જે પાકિસ્તાન અને બાંગ્લાદેશની જે વાત કરવામાં આવી રહી છે એ પાકિસ્તાન અને બાંગ્લાદેશની અંદર કોણ છે એ આકા કે જે આતંકવાદી આ લોકોને એક્ટિવ કરીને એની અંદર પોતાની ભૂમિકા નિભાવતા હતા, એ તમામ વિગતો પ્રેસ કોન્ફરન્સની અંદર વિગતે ખુલાસો થશે. પણ અરવલ્લીની અંદર થોડીક જ વારમાં આપણા સહયોગી સંકેત પણ જોડાશે અને એ સંકેત પણ આની અંદર વધુ વિગતો આપશે, કારણ કે અરવલ્લી જિલ્લાની અંદર પણ આ પ્રકારે જો આતંકવાદીઓ એક્ટિવ થયા હોય અને છેલ્લા કેટલાય સમયથી આ જે વ્યક્તિ છે એ જે બે લોકો પકડાયા છે એ કેટલા સમયથી કયા વિસ્તારમાં રહેતા હતા એની પણ વિગતો ગુજરાત એટીએસે પ્રાપ્ત કરી છે. દિલ્હી અને નોઈડામાંથી એક એક આતંકવાદીની જે ધરપકડ કરવામાં આવી છે અને આખા આ એક મોડ્યુલની પણ આની અંદર જેટલી પણ વિગતો સામે આવી છે એના પરથી એટલે ચોક્કસ કહી શકાય કે એક મોટી સફળતા ગુજરાત એટીએસ માટે, ગુજરાત એટીએસને જે સફળતા મળી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આ પ્રકારના જેટલા પણ આતંકવાદી મોડ્યુલ એક્ટિવ થયા હતા એ મોડ્યુલની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરીને આ એક મોટી સફળતા ગુજરાત એટીએસને મળી છે અને અલ કાયદાના આખા આ મોડ્યુલનો અત્યારે પર્દાફાશ થયો છે.